અને આપ સૌ જાણો છો કે તારીખ સાતના જે આપને મતદાર કરવા અને મતદાન કરવું એ આપણી ફરજ છે આપણો ધર્મ છે અને આપને કરવું આપને એક ભારતના નાગરિક એક રહીત છે એટલે અમારા ગીરનેસમાં બધાએ આજુબાજુના માલધારીઓ એ બધા પરિવાર આપણે કનકાઈ બૂથ ઉપર દર વર્ષે દર જે તકે આપનો મતદાર આવે ત્યારે મતદાર કરવા માટે બધાએ અમારો સાથે પરિવાર મળી અને અમે મતદાન કરીએ છીએ અને મતદાન કરવું એક જરૂરી છે એક અવાજ સાંભળે તો એ સરકાર અને એનો શબ્દ થાય મૂલ પણ દરેક નાગરિકને મતદાન કરવું એક એક મતદાન છે અમૂલ એક એક મતદાન કરો છે એક એક મતદાન છે એ અમૂલ છે એટલે આપને બધાને મતદાન કરવું એક આપની ફરજ છે એટલે સૌ બધાએ અમારા ગીરના માલધારી પરિવાર સૌ મતદાન કરશે કે ભલાઈ હોય તો એમાં તમે વાવ જોજો અમૂલખ મારી ગીર ભલાયું હોય એમાં પણ જાજો વાવું જોજો અમૂલખ ઘ મારી ગીર એ જી તો સિંહ જટાળા જ્યાં તો ડાણ કૂદેતા જણાવીર એજી જંગલ માં જઈને રે હું હોના જીવ તરની સુદ્યું ટેવું એજી આવા જંગલ માં સોને રે હું અને એના જીવ તરની સુદ્યું ટેવું ક્યાંવો તો એમાં અવકાર સે મીઠો અને ભલે રોજેનો આવકાર છે મીઠો અને ભલે રો એનો બાપ અરજી તો દુઃખ સુખ ની કોઈ કોઈને કહે નહીં કાતા એ તો સાંભળે ખવું રાવ એ જ ગાંડી છે ગીર અમારી એના એના કેવી ગીર અમારી જાણ આપણા દેશના માટે જે મહાપુરુષોએ બલિદાન દીધા છે જે દેશને ઉર્જા આપી છે એટલે એટલા એના માટે કવિઓએ કીધું છે આજે પણ લોકશાહીમાં આપને બધાને જે દેશના માટે આપણે ઉર્જા આપી અને મતદાન કરી અને આપણી લોકશાહીને મજબૂત બનાવી એક આપનો ધર્મ છે અને એક આપની ફરજ છે એટલે દેશ માટે के झलिया वाला भागे देखो वहाँ सलीती गोलियाँ ये मत पूछो कौन खेली वहाँ खून की होलियाँ एक तरफ है बंदूक तन तन एक तरफ के होलिया तो मरने वाले बोल रहे थे मरने वाले बोल रहे थे इनकलाब की तो होलिया आ रखी थी बहनों के रे बाजी अपनी जान के इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की ये धरती है बलिदान की તિલક કરો ઘે ધરતી બલિદાન કી એ ધરતી હે બલિદાન કી એટલે કેવાનો અર્થ એ છે કે તારીખ સાત ના મતદારનો જયારે તારીખ સાત ના મતદાન કરવા માટે બધાયને અમારે જ્યારે ગીર નેસડાના માલધારીઓ બધાય પરિવાર સાથે જે મતદાન કરશે અને આપના લોકશાહીને મજબૂત બનાવવા માટે બધાય મતદાન કરજો અને આપણા દેશને માટે ઉર્જા આપજો